હાથ દુખે, હાથ.
પોસણ લોહી લોહી નાખાય, હવે નખાય નહીં. બપોરે લોહી લોહી નાખાય, તમે ફેંકીને ભાગ.
તો આમાં ભેહું ઓહરી જાય, લોહી નાખીને, હે ઓહરી જાય, આવી જ જાય,
કઈ ઓહરી ના જાય, ભીમું ઓહરી લોહી લોહી નાખાય.
ઓહરી જાય ને ખાવા પીવા ના.
લોહી તો શું કરે, નખાય લે, લોહી લોહી આ કચરો ના થાય એટલે ભેગું.
નાખવી જ પડે. એ તો કદરો થાય ને એમાં ભેહું બધું થાય, સાફ કરવું જ પડે.
ધોવાય ને એટલે બહુ સરસ ધોવાય ને તમારે પાણી જેવું નકર બગાડે આપણે શું ખાય.
હા, પાણી જાય ને પાછી કુંડી હોય ને એટલે હા પાણી ફેંકે. હા,
હું ઓછી થઈ ગઈ, દેખાતી નથી જોઈ, ભેહું ઓછી થઈ ગઈ.
ન દેખાતું તો દેખાય.
બધાના ધાબા ધોવાઈ ગયા છે મિત્રો. Welcome back to my new vlog. કેમ છે બધા? મજામાં છે મિત્રો? બધાને આપણે જય શ્રી કૃષ્ણ. ગમે સાફ કરવાનું કામ ચાલે છે. આ ગમે સાફ થઈ ગઈ છે, ઓલી થાય છે. ત્યાં આપણે ભાઈ ખાંડ આ સાફ કરવાનું છે. આપણે પહેલા આ બધું સાફ સફાઈ કરવાનું છે, એટલા માટે બધી વસ્તુ વ્યવસ્થિત રાખી દઈએ, પછી વારી નાખીએ. ચાલુ કરી દઈએ આપણે અને અહીંયા લઈ જઈશું. સાફ કરી દઈશું ભાઈ. હવે આપણે ખાંડ પહેલા ભરી લઈએ મિત્રો. આ ખાંડ પલ્લે છે સોની ગમે મસ્ત મજાનું ખાંડ પથરાઈ ગયું છે, આવ્યું છે ને મિત્રો. આપણે ખાંડ પલળી ગયું, રૂંઢ પલાળશું, એમ અત્યારે પલાળી તો પછી ઓલું થઈ જાય એવું. વરસાદ આવી રહ્યો છે, મોનું થોડું થોડું આવે મિત્રો. ડાયરેક્ટ આપણે થઈ ગયા અહીં, કેમ કે ટાઈમ ન મળતો હમણાં વ્લોગ ઉતારવાનો. ડાયરેક્ટ હાઈ થઈ ગયા છે મિત્રો. અને આ બે હમણાં ત્યાંથી બે લાખ ખાલી એની બિચારાનો પાડો દેવ થઈ ગયો. બહુ દુઃખો સમાચાર તમને હશે, અમને પણ. તો થોડી વાર બધાએ મૌન ધારણ કરી લેજો. બિચારો અમે દૂધ પણ ના કર્યું, પાડો ગયો. કાયર કરો તો સારું. હવે એવો સીન છે ભાઈ આજે તો બહુ રોય એવું લાગે દેખાય હવે, કેમ કે દીકરો જાય તો એવું જ થાય ને યાર, શું કરે બિચાર કઈ નહીં, રણ કે ગોતે હવે. તો મિત્રો અત્યારે થઈ ગયું છે બીજો દિવસ સવાર અને મસ્ત મજાના ધાબા ધોઈ નાખ્યા આપણે કમ્પ્લીટ અને ફોટો ભાઈ લાવી દે છે. અને આપણે એક નવું કામકાજ આવી ગયું દેખાય તમને. હગું નવરું જ નહીં થવાય એટલું કામકાજ છે. ઓલા પણ ધાબા ધોવાઈ ગયા હતા, પણ વળી પાછા ભેહું પોદરા કરી નાખ્યા છે. મિત્રો આપણે આ પોદરા લઈને વારવાનું છે ને આજે મોસ્ટ આ જે ગટર છે સાફ કરવાની છે, કુંજ બધું સાફ કરવાનું છે ડબલાથી લઈને. અને કુંડિયું સાફ કરી અને હવે કુંડિયું સાફ કરી ઓલું બધું વાયરું સાફ સફાઈ, પછી ખાણા તો પાડ્યું દીધું. અને હવે જો આ ઓછે વારવાનું, પોદરા ઢેરવાના, પછી ઓલું ગટર આજે સાફ કરવી પડશે કારણ કે હાથમાં કરીને તો એમને એમ ધોબર સાફ ભાઈ આ ધ્યાન બહુ રાખવું પડે. એવું સાફ કરીને તો છે ને હાલ હાથ નખમાં કંઈક થઈ જાય, મને જે હાથ કોના કોના મસ્ત વાંધો નથી તો કંઈ થઈ જાય યાર, ધ્યાન રાખવું પડે બધું વ્યવસ્થિત રીતે. એવું છે મિત્રો આજે. તો મિત્રો આપણે પોદરા ઢેરાઈ ગયા છે, હવે વારવાનું છે પછી આ સાફ કરવાનું છે. આજે ઊંચો પણ ભૂકો હોય તો આ જે કાંઠો હોય ધોઈ લઈને સાફ કરવું પડશે. તો મિત્રો આપણે મસ્ત મજાનું વરાઈ ગયું છે અને હવે આપણે કરવાની છે એ ગટર સાફ. તો let's go. તો મિત્રો આપણે ડોલ લેતા આવ્યા, ડબલું વાર છે, પાણી ભરી ભરીને આમાં લઈને ગટર ગટરમાં નાખવાનું છે. જય આપણે લાસ્ટ ઓઇલ છે આ.
નાહી લીધું, ચાપો ખાઈ લીધું. હવે એક કલાકનો રેસ્ટ છે, પછી ભેગું નાખવા જવાના આપણે. ગાઈસ, તમે ખાલી આપણું વાતાવરણ જો કેવું મસ્ત મજાનું અત્યારે. જો આપણી ભેહું બધી બેઠી અત્યારે તો રખડે, હાકા તોડે. અહીંયા આપણે બોથાભાઈ બેઠા સાના માના મસ્ત મજાના. કેમેરાનું લુક પણ એવો મસ્ત જ અત્યારે આવે છે. તો મિત્રો ભૂકા ખાઈ ધુવારો કર્યો. બેઠા બેઠા કોઈ ખાવા બાકી જમવાનું. હા નહીં, હા ધુવાડો ઇધર ભી ધુવાડા ધુવાડા. ધુવાડાથી મચ્છર બધા ભાગી જાય છે. ધુવાડો અત્યારે કરવો પડે ફરજિયાત. નાકર ખોડી. મારું ધ્યાન નથી આમાં,
બુદ્ધિ મેળે રાખે, ભેગું નહીં થાય.
ખબર નથી કેમ કર્યું.
નાકર આખું ના ઉતરે, આને હે ને આમ કરીને આમ કરી લેવાનું છે. પકડ.
મિત્રો, આ બીજા વાડામાં આપણે એક બે બે અત્યારે નાકર ખોડ્યા છે ને હજી એક એક બે ત્રણ ચાર પાંચ પાંચ નાકર હજુ ખોડવાના છે. મતલબ અમે અત્યારે હાંધા હાંધા મારી છે. હેઠે ઓલું હોય એને તોડીને જૂનું અને નવું જો ખોરડ દે એટલે અંદર હોય ને ફિટ કરી દે. This is નાકર તેમ વાગે તોડી ઊભો નાખે છે મિત્રો. આપણે તો મસ્ત મજાનું બધું કામકાજ થઈ ગયું છે. સવારમાં ના કરાઈ જાય ખોડવાનો તો ટાર્ગેટ ગોલ ને અત્યારે થઈ રહ્યો છે. તો અત્યારે એનું કામકાજ ચાલે છે જોરદાર. કે મસ્ત મજાને બેસી ગયો અત્યારે બધું. આ ત્રાહી દુફાને, હા ત્રાહી છે ઊભું.